આજનો VLOG શું બનાવીએ આપણે? હા, બૂટું બૂચ મારવાનું થતું નથી. હાલે ફાકે ફાકે ખા તું, જલસો માર માર ભાઈ, જલસો માર તું.
ખવાય નહીં, નુકસાન યાર.
હજી આવે છે એક નમૂનો આ બાજુથી. હલે એ ફાકી વાળા
આમાં આટલી ચાપુ ટાટા ડિજિટલ ટાટા લાગે.
કેમાં? અરે બનાવવું છે ડિજિટલ.
એવું.
વાત જવા દે, તું જો તો ખરી તું.
એ પેલો તો કહેતો હતો કે બોરની મોટર નાખવી કે પડી ના મારે.
આ દવા થઈ જાય, હેલ્મેટ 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 લઈને દવા છાંટે છે ભાઈ.
હા, હુકા ભાઈ નું તાળા નેઠા નથી.
એનો થોડીક વાર પછી તમને દેખાડો કઈ રીતે છાંટે.
એ આમ ને કરે આમ. આઈ આઈ ફાકી દે. હા ભાઈ.
ફાકી. અરે રે, ક્યાં ગુંડા બની ગયા. જોવા જાવ જો હે જાણો તો જા ગયા. આ જો, આને જો, આ ઘરની સરકારનો કાયદો, હેલ્મેટ પહેરી દવા છાંટવા જઈએ. કાઢવા વયો ગયો. મારું ફાકીનું ઋણ ચૂકવતો જાતો. હા ભાઈ, ગાડી લઈ લે ભાઈ, હાલો આપણે જાવ. મોટર કાઢવા જવું છે, કચરો આવી ગયો, પાણી નથી આવતું મોટર. હેલ્મેટ થી દવા છાંટે. હરખી જાય હો. આ ઘરનો કાયદો છે, કોઈ સરકારે નથી કાયદો. એમાં એવું છે, આ ભાઈને એકવાર દવા ચડી ગઈ હતી. હાલો બે ભાઈ રાખવા આવું ને તારે? હા, નથી આવું?
ના ના
કેમ?
ના, મન ના મજા.
મજા આવે તો હું તો જાઉં. જો બૂમ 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 બૂમ. લીવર કોણ મારશે હવે? કેનો ફોન આવે? એ વાં જવાનું છે આપણે.
લાલ દોધિયન પીર ફોટો પાડ્યો.
તૂટી ગયો અને ડૂબકી મારીને કાઢી આવવાની જરૂર છે.
ખુલ્લી ગયું લે, ખુલ્લી ગયું. પાણી ઊંચું ચડે કે નથી ચડતું આમાં?
ચડી જાય બંધ હોય ને તો.
ટોપી પડી ગઈ મારી,
એ શું કે અમારે બેટી જ દીધું
હાલત બગડી ગઈ બિસાડાની. જો એમાં કંઈક ઓલા આવી ગયા હે.
જો તઈ એટલે કીધું જ કે ભાઈ આમાં ગમે એ ન કરવા છે.
લઈ લેતા ડિસમિસ ને વાયર.
ના રે ના, કઈ નથી મારું.
આંગળી પર મારો છો. મનસુખ
સંજય કાકુરી લેતા
કાપુરી ક્યાં ગોતવા જાવી?
તારામાં
આ કાપુરી કંઈક લાગ્યું બાગ્યું હોય ને તો હે ને લોહી બંધ કરવામાં આ વસ્તુ હાલે. इसको બોલતે કાબુરી.
આવી રીતે દોડેલો ને તો આવે તો ખરો ઘેરો. એમાં આવતા ભૂલાઈ ગયો. ખરેખર એમાં આવી રીતે વાયર બાંધી દીધો ને તો આવી રીતે ઘેરું તો આવે.
હાલે
અને ફેરા ફેર છે ને પટ્ટી માર દે આ છેડાના અલગ માથે આ ખાપેથી ખોળ.
હાલે ચોપડી લે.
જોઈડું લાવ ચોડી આપું.
ના એ થઈ જાય, એ તો જરીક રસ નાખીએ એટલે થઈ જાય.
ઓલો ઓલો ચાપડો જો, ઓલો હરીગેલના પેટનો ચાપડો છે, એમાં જરીક જ આવ્યો હતો. એ તો બંબોયામાં એકાદી ઠેકાણે હું બંબાનો ઉમણો લેતો હતો. નહીં પણ એમાં આમ રાખવું ઓલા શોર્ટકામાં આમાં અહીંયા જ હાથ આવે બરાબર.
વાય કે ઓલો ટીન નો જોઈ
કઈ ન ઘેર આવે નહીં કાકા, એને ઓલો લોખંડ લેવા જાઉં
તો જા દે હવે.
પણ વાયરિંગ બાંધવું ને
હવે તો ઉતારી તા લે હું.
આવી આવે એ આવે જો
<laughs>
એવો લાચારીને લાભ લે.
ભાઈ ઈ હજી આગળ ઈ માં ધાડી ફિટ કરવા ગયો તો આમ પાણી આમ ખેંચીએ ને એટલે એ નાળો અહીંયા ધીરે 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 થતો થતો વયો જાય.
એ વાત કાકા એને
પછી એને ઓલો આવો વાયર નો નાળો છે.
એ ચાલે કાકા ધીરે ધીરે એને કાઢવાનું થાય.
અરે નાણ કાકા
એ નયનભાઈ, આજ તો મારી વાડી જવા અને ઈ આ કહોલી વાડી.
હું જોઈ આવું આજ.
હે,
એમ તો જોઈ આવું આજ જઈ.
આ વાડી કોઈ દી આવ્યો નહીં? આવ્યો
આવો આવો બેસો, ચા પાણી મગાવ્યા આપણે, હમણાં થોડીક વાર પછી આવે.
આવ્યો તો એક ફેર આવ્યો તો.
ચા દેવા.
મનસુખને મોકે માંડી દે.
લઈને આવે.
બેહો બેહો, ઘડીક વાર ડાયરો કરો બધા.
કરવા પડી.
તું કરતા ખરો ખરો.
દેવાંગ દેખાય કઈ જોતા?
ઈ હરખું તો કઈ નહીં કરવું પડે.
હા, એક સોયટલું છે.
ઈ તો પછી તો પાણી નાખે ને.
હલવારી આ ફૂટબોલ નીકળી ગયો છે કંઈક આમ.
આ ફૂટબોલ હે ને નીકળી ગયું.
ઓહો,
ઈ તો આમાં વાળી વાયર ટેકાવા તો ભેરો જ આવ્યો.
એ તો એને ના કર.
ભેરો તો આવ્યો.
ના, તો ખોલવાના તો ના કરવાના ખર્ચા જ નહીં. ફક્ત હમણાં બેન તો માંડવી થાય નહીં.
બધું થાય,
હા, ખર્ચા કર્યા
કોક કોક નામી.
આમ ફરીએ તો આડાવરું થાય તો કંઈક
કરે તો હે ને.
આમ આગળ જાય ચક્કર મારી એક ડેટ હોય તો મારી
એન્જિન બનાવે રોટરમાં આવે ને એન્જિન ફરવે.
ઈમણો એક ડેટ હોય તો કઈ એમાં જ હોય કા કાકા? ભાઈ એક પટ્ટી લાવતા.
એમાં વીતાઈ ગયું ઈ રામા જાણે એમાં જીમાં ફસાઈ ગયું. પછી તો કાઢી નાખે, જરા તારા હોય તો પછી પાણી વધારે આવે ને તો કાઢી નાખે.
હાલા.
એ આવે તાણે તાજું.
જરા એમાં હજી બની
ભાઈ તો ઉપર હે હાવ આમ.
કેવું એ નાડા જેવું એમાં.
અરે ઓલું હાલ ભલે નહીં હવે તમારે જૂના જમાનાનું હોય બધું. ફાકી છે. વાહ ભાઈ વાહ, માપે લેજે, માપ જ છે. આવે આવે હો, વાંચજો જરીક. આવે આવે આવે, શેડા નાખી લે.
ખાલી સાયલન્ટ થાય એટલી.
આવે આવે, રસ્તામાં હે.
ખાલી સાયલેન્ટ જ હે ભાઈ. કઈ નહીં કેતી.
એ આને અડે છે ને એટલે
ના,
છેડા મારવાના.
આટલું આવે. હવે આવશે.
આ ચાલુ કરું.
કરો
હવે ફૂકાતી નહીં, હવે ફૂકાતી નહીં.
એવું ને આવ્યું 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 આવ્યું
હવે ખાઈ.
કરજો. તો હેલ્મેટ વાળો દવા છાંટે ભાઈ ભાઈ. આ ઓલા જ ભાઈ <laughs> દેખાય ને. હા, હેલ્મેટ થી દવા છાંટે, હેલ્મેટ પહેરીને ભાઈ. મિની ટ્રેક્ટરમાં હેલ્મેટ આવી ગયા, નવો કાયદો આવ્યો છે. <laughs> વાડી બહુ જબરી.
ખાલી ઓછા મોટી દો તો ખરાબ ના લેકે તો.
માટે અહીં બેઠો હો. આ મોટર ચાલુ કરવા માટે માણસ રાખ્યો છે એમ, ચાલુ બંધ કરવાની ખાલી.
ફાકી ફાકી ચાલુ બંધ કરો.
ફાકી ખાવી?
હા, ચાલુ બંધ કરો.
ફાકી એક વાર તો ખવડાવી, હવે તારો વારો.
આ ખાઈ ગયા.
હે, અમારે કેટલીક વાર ખાવી પછી? હા, ઘરે જાય ખાઈ મજા આવે. પીશું.
અહીંયા ચા પાણી નથી તો ચાલો.
હાલ બે આગળ બે જજો, અહીં જગ્યા ખાલી છે જઈ.
હા, વાં જાઉં છે મોટર ચાલુ કરો.
બાકી અમે તો અમે ખાધી બસ. તારે ખાવી હોય તો ઘરે આવો, કે અહીંયા જ ખાવી? અહીંયા જ ખાવી.
આમ જાઉં મારે ઓલે પલે છે.
આ દે ભાઈ દે.
બના બના બના.
જો એ વાત ખોટી.
થાકી રહ્યો ભાઈ, બનાવ ને પેલા.
કટકા ભાંગી દે, બાકી ઘોરી ઊંધે યાર. એટલું તાકા
હાલો, માં ચાય બે.
ખાઈ બે હું. હાલો, હું પાણી પી લઉં. પાણી ક્યાંય નથી આવતું ભાઈ. હા, આવી રહ્યું ડબલું, ડબલું આવી રહ્યું, ડબલું. હે, વાવમાં જા નહીં હો. ભૂકાભાઈ ને એકનો એક હે કા.
ઓલા જેવા ભાઈ ના હોય હે, જેવા ભાઈ ના હોય.
વિજયભાઈ ડાંગ. હા, તમારું ઇન્ટરવ્યુ બે દી પછી અમે લેશું. અત્યારે વેરું નથી અમને.
જગરી પાસે માંડવી પાડવી છે.
તો ભેગી કરવા આવશું.
હા.
જીતોભાઈ હેલ્મેટ પહેર્યું ભાઈ, ભાઈ દાંત આવે.